બસ બધા ભુવાજી જે કરો એ ખરું, ભુવાજી જે કરો એ ખરું. અલે આમાં ને આમાં ભુવાએ તો તમારી પેઢી છે ને દેવ દુઃખની ઓટ્યો એટલી બધું ગુજરું કરીને નાખ્યું છે ને કંઈકનું, તો કદાચ તમે અહીં આવો છો ને તો મારે ઉકેલવું હોય તો જોવું પડે કે આ ઘૂસરાનો છેડો કઈ બાજુ છે, આના ગુના ચોથી પકડું. આ છેડો ખેંચું તો પેલી બાજુ ગોઠ બંધાય, આ છેડો ખેંચું તો પેલી બાજુ ગોઠ બંધાય. તો હું માતાએ કન્ફ્યુઝ થઉં, મારે માથું ગંજરવું પડે. ખારું આને કહું ચમનું. હવે તળિયાનું બતાવીશ તો મોમાનું આવશે, મોમાનું બતાવીશ તો બહારનું આવે, એમ કરી બધું ભેગું થઈ ગયું હોય, થઈ જાય ને. પછી તો ચેટલાય શું કે હું તો Khunkhaar Meldiએ જઈને આવ્યો, પણ એ માતાએ તે મારું દુઃખ ના પકડી શકી. એટલે સોની મોની તારા વેઠવાનું લખ્યું હતું ને એટલે મારા ભગવાને મને બતાવ્યું નહીં. હું તો અહીં જઈને આવ્યો, મારું દુઃખ ના મટ્યું. અલ્યા તારા વેઠવાનું લખ્યું હતું, તારા જે ગુના કર્યા હતા ને, આ જે દેવદુઃખની વારણ કારણ બધું કરીને હોશિયાર હોશિયાર બધા ભુવા લાવીને બધું જાત જાતની વિધિઓ કરાવી ને, એટલે તારી માતા છે ને એતરાજ થઈ જાય, રિહાઈ જાય. એટલે કદાચ તારી માતાઓએ એવું જ કીધું કે મારી વસ્તી છે ને આ એટલા બધા ગુના કરી દીધા છે ને કે મારા માતાના તે દીવા ઊંધા પાડી દીધા. કઈક પેઢીઓમાં જોયું છે આવું, કઈક પેઢીઓમાં જોયું છે આવું, દીવા ઊંધા પાડી દે, બંધ કરી દઉં, દીવાબત્તી નહીં કરવી. એટલે માતાઓ છે ને એમ કહી દે કે રવા દે, મારી વસ્તીનું ભલું ના કરતી. એટલે તમારી માતાની રજા ના હોય ને તો હું કશું નહીં કરી શકું. આ વાત મગજમાં ફીટ રાખજો દરેક. તમારી કુળદેવીની રજા નહીં હોય ને તો હું કશું નહીં કરી શકું. ભગવાનની રજા નહીં હોય ને તો હું કશું નહીં કરી શકું. કદાચ હજાર વખત પૂછશો ને તો મારા મોઢામાંથી જવાબ નહીં નીકળે. તો તમારે એવું નહીં માનવાનું કે મને દેખાતું નહીં. અરે આકાશ પાતાળ પૃથ્વીનું બધું હું જોવું માતા, પણ આ તો જેવું સમયના નિર્ધારિત કર્મોના નિર્ધારિત બધા હોય ને, અને મારો ભગવાન ને તમારી માતા જે મને બતાવે ને એ મારે કહેવાનું હોય છે. પણ તમારી માતાઓ તો ટોપલા ભરીને આવા ગુના બતાવી દીધા હોય તો હું કહું કે દીકરા આ વાત ચમની કહું તને કે તારા આવા આવી ગલતીઓ છે, તો આવી ભુવાપણીઓ કરી કે નહીં તમે? હા કે ના? હા, તો આવી ભુવાપણી કરી હોય ને તો તમારી માની આગળ સંકલ્પ કરાય કે માં હવે કોઈ વારણ કારણ કરવું, હવે કોઈ ચોકીઓ મારવી, હવે કોઈ સ્મશાનની રખ્યા બખ્યા લાવી, હવે કોઈ દરગાહના પાણી છોટવા, હવે કોઈ દરગાહના પાણી પીવા, ગમે તે ભુવાન માં કદાચ મજબૂરીમાં જઈશું ને તો પેલા સમજીશું શું કહેવા માંગે છે, પછી માં ઘરમાં કદાચ કોઈ વ્યવહાર કરીશું, નકર અમે કરીશું. તો તમારી માં છે ને તરત રાજી કે જા દીકરા સદબુદ્ધિ તો આવી થાય કે નહીં?
એટલે આવા ખીલા બીલા માર્યા હોય ને, મૂળા જોડા, તો બધું છોડ નાખજો. કે મારી પર ખીલા તો હારું આજથી 10 વર્ષ પહેલા માર્યા હતા અમે, હવે ખીલા તો ઘરે નવું બનાવી દીધું, ખીલા તો મળશે નહીં, અંદર છે, ચોથી કાઢી જુઓ બહાર. આવું થતું હોય ને તો હું માતા શું કહીશ કે એક શ્રીફળ લેજો, એક શ્રીફળ લઈ અને એમાં 4 ખીલા હોય ને, 4 ખીલા એ ચારે બાજુ બોધી અને જે તે ચોકીવાળી માતા કોઈ ભુવાજીની હોય અને અમે કદાચ રક્ષણ કરવા માટે અમારા ઘેર ચોકી મારી હોય તો માં અમને માફ કરજે, માં આટલા સમયથી તને કદાચ અહીં ચોકીમાં રક્ષામાં મૂકી તારો ભૂવો નાહી ગયો અને અમે ગણગાર્યું નહીં, પણ માં આટલું શ્રીફળ લઈ અને ચાર બાજુ ફેરવી અને માં ચાર રસ્તે તને બીજું એક શ્રીફળ આલી અને તું તારે એક જગ્યાએ પાછી જતી રહે, અમારી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે, માં તારા નામથી 5 કિલો ચકલાન ચણ નાખી દઈએ છે, એટલે સન્માનપૂર્વક એ શક્તિ એના ઘેર જતી રહે. જેવું સન્માનપૂર્વક, સન્માનપૂર્વક જેમ તમારા ઘેર કોઈ મહેમાન આવ્યું હોય ને એને બસ સ્ટેન્ડે મૂકવા જાઓ ને તમે કે લે હેડો થેલો બેલો પકડી આલું, હેડો છે ગુંદી બસમાં બેહાડી આલું, અને કદાચ ભાડું ના હોય મહેમાન જોડે તો 500 ભાડું આલો કે લો મહેમાન તમારે જો પૈસા નહીં ભાડું લો રાખજો, કોમમાં આવશે, આગળ નાસ્તો બાસ્તો કરજો. એવી રીતે આ દેવ છે ને તો ખાલી આ ચાર બાજુ ચાર નાડા ચડીથી ખીલા બોધી અને ચારે બાજુ ફેરવી અને ચાર રસ્તે મૂકી આવી અને બીજું એક શ્રીફળ ભાડા પેટે આલવાનું, અને ભાડા પેટે આલીને કહેજો કે માં આ લે, જે તે શક્તિ હોય તમારો આદર સન્માન કરી અને તમને આ ભાડું આલે છે, એક શ્રીફળ આલે છે માં, પણ તમે તમારી જગ્યાએ પાછા જાઓ અને કોઈ ભૂલ ચૂક થઈ હોય ને એના નામથી 5 કિલો ચકલાન ચણ નાખું છું. એટલે આ છે ને ચોકીવાળી માતા એના ઘેર. હવે આમાં મોટી મોટી વિધિઓ આવે, નકર ભુવા જોડ જાવ તો કલેજા દારૂ ને જાત જાતના ધૂપ, મસાણી ધૂપ લાવો, મેલડી ધૂપ લાવો, ઝોપડી ધૂપ લાવો, કારુડી ધૂપ લાવો. અલ્યા બધા ચયા ધૂપ શી ખબર ચોથી લાયા છે આ બધા ધૂપો. ચયું એવું ધૂપ છે મન પ્રસન્ન કરી જાય. આ બજારમાં વેચાય છે એનું કારણ છે કે તમારે જે હશે ને ડફોર માણસો લેશે આ બધા ધૂપો. એ ધૂપની 2 રૂપિયા કિંમત ના હોય, 5000 રૂપિયા લે આજનો માણસ. મસાણી ધૂપ એટલે ચોથી મસાણી ધૂપ જોયું છે કોઈ દાડો મસાણી? એ જાઓ, એ કદાચ એ પૂજા પાવાળા તો જઈને ઓટો મારી આવજો અને જઈને પૂછજો કે આ ધૂપ કેટલાનું આવે? તો કે 10 રૂપિયાનું. તો આ ધૂપને 3500 રૂપિયા ભૂવો ચમ લે છે? આ બધું થાય છે કે નહીં? તો ગોડા તમે ડફોર બનો છો એટલે બનાવો છે, નકર આ બધા ધૂપ કામ નહીં કરતા.
અમુક મંત્રો વાપરશે મેલડી માના, સિદ્ધ મંત્ર મસાણી મેલડી. અલ્યા ઉગ્ર સ્વરૂપની કદાચ શક્તિ છે અને એવા મંત્રોથી કદાચ જો ઉત્પન્ન કરીને તો તમને ખાઈ જશે. મારા બે રૂપ છે, એક પ્રેમાળુ દયાળુ અને પાછળ હું ખુખાર. સમજ પડી? એ રીતે મેલડી માતા એટલે ઉગતાની ચોખ્ખી અને મસાણી બે છે, ખબર છે ને? હા, તો આવા મંત્રો વાપરો અને એના ઉગ્ર સ્વરૂપની ઉપાસના કરો અને શક્તિ તો કદાચ જાગૃત થઈ જાય, તમે બોલો એ કદાચ બની જાય, પણ તમે ચોક ગુનામાં આયા ને એટલે સમજી લો એ શક્તિ તમને ને તમને ખાઈ જશે. આવું ભુવાઓનું નજરે હોમે જોયું હશે કે જે ભુવાએ બહુ વારણ કારણ સ્મશાનની વિધિઓ કરી હશે ને એ છેલ્લે ગોડો થઈ ગયો હશે કે નાની ઉંમરે મરી ગયો હશે અને એની વસ્તી ને એના છોકરા બધા ગોડા થઈ ગયા છે. જોયું છે ને આવું બધું? તો આ બધું જેને જેને કર્યું છે ને એની પેઢી બરબાદ થઈ છે. આજ એ અમુક લોકોના માણસે ના કારણે આજ આખી દેવગતિ બદનામ થઈ જઈ કે માથા બહુ ના પડાય, ગોડું થઈ જવાય. અરે હું ડાયા કરવા વાળી હું ગોડા કરું કોઈને ગોડા બનાવું કોઈ ગોડા? મારો દીકરો તમને ગોડો લાગે છે? પણ આવી બધી વિધિઓ નહીં કરી મારા દીકરાએ. હું તમને સલાહ આપું છું કે ના કરશો, ના ફરશો, તમારી કુળદેવના શરણ ચાલ લો, ભલે દુઃખ પડે સુખ પડે ચિંતા ના કરશો. વિશ્વાસ છે ને તો છેલ્લે તે તમારી આબરૂ નહીં જવા દે, તમારું કામ નહીં બગાડવા દે. ગમે તેવો રોગ થયો હશે ને તોય હું માતા બેઠી છું ને ગોડા, વિશ્વાસ રાખજો, પી જઈશ. આજ મારે જાહેરમાં અમુક વાતો નહીં કહેવાતી, મારો વિરોધ થાય છે, ભુવા મારો વિરોધ કરે છે કે આ નવીની માતા હોય એમ કરે છે, એવું થાય છે. પણ આ બધું કરાય તો આ ચોકી બોકી કાઢ નાખજો. મૂડો હોય ને મૂડો ઘરમાં. અને આજના ભુવાઓ લુચ્ચાઓ, હું તો લુચ્ચા જ કહીશ, મારી હોમે આવે ને મારે કોઈની નિંદા નહીં કરવી, પણ ગોડા લાલ આંખવાળી માતા છું. સમજી લો તમે દુનિયામાં કદાચ છેતરપિંડી કરી હશે, પણ જો મારો Khunkhaar Meldi નો ભાવિક ભક્ત હશે એની જો છેતરપિંડી કરવાની ખાલી ભાવના કરી ને તો ગોડા આખો ચરબીથી ઉતારી લઈશ.
કે કોઈ જગ્યાએ તમે બીજા ભુવા જોડે જાય એટલે પેલો ભુવો એવું પૂછે, પેલા ક્યાં બાધા હતી? તો કે ફલાણા મહાકાળી માતા મેલડી માના ભુવાન. તો કે જાઓ પેલા એ બાધા છૂટી કરી આવો, પૂરી કરી આવો, પછી એ હું બાધા તમારી લઈશ. એટલે આજના ગરીબ બાપડા માણસો એ ભુવાજીના કહેવા પર બીજા ભુવા જોડે બાધા છૂટી કરવા માટે જાય તો પેલો ભુવો તરત એવું કહે કે એમને એમ છૂટી ના થાય, 10,000 રૂપિયા 11,000 રૂપિયા મારી માતાના વ્યવહાર થાય તાર છૂટી કરું. મોડવો નાખવો પડે, બકરો આલવો પડે, દારૂ આલવો પડે. અરે ગોડા, આવા જો ભુવા કહેતા હોય ને તો મારું નામ દઈને એક શ્રીફળ કદાચ મૂકી આવજો, અને શ્રીફળ ના લે ને તો હોમા પગલે ચાર રસ્તે મેલી આવજો, હું એની માતાને પહોંચાડ દઈશ. તમારા ભોરપણનો, તમારી ગરીબાઈનો ગોડા કોઈ દુરુપયોગ કરે છે બધાય. બાધા લેવાના 5,000 અને બાધા છોડવાના 11,000. એટલે બાપડા ગરીબ માણસો શું કરે? બીખ ના માર્યા કે માતાજી હારું, માતાજીનું એનો ઘરવાળો ના પાડતો હોય ને તો એની ભાઈ એવું કે આપી દો ને, હવે ખોટું છો, એક તો આટલું દુઃખ છે ને બીજું નવું દુઃખ ઊભું કરવું, માતાનું જ છે ને હાલ દો.